નેત્રંગ ઝઘડિયા પંથકમાં વાહન ચાલકોને કરાતા દંડને લઈને હવે બીટીએસ દ્વારા નેત્રંગના મામલતદારને આવેદનપત્ર આપીને દંડ નહીં વસૂલ કરવાની અપીલ કરી છે. જો દંડ વસૂલ કરવામાં આવશે તો જન આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવશે. નેત્રંગ તાલુકાભરમાં યુવાનો રોજગારી માટે ખાનગી વાહનો મારફતે જીવના જોખમે મુસાફરી કરી Ankleshwar ઝઘડે જાય છે. ગુજરાત સરકારના મોટર વ્હીકલ એક્ટ બે હજાર વીસના ઓઠા હેઠળ પોલીસનો ઉપયોગ કરીને ખાનગી વાહન ચાલકો અને રોજગારી માટે જતા યુવાનોને માનસિક રીતે હેરાન કરવામાં આવતા હોવાથી યુવાનો રોજગારી માટે જઈ શકતા નથી. ઘર ગુજરાન ચલાવવું મુશ્કેલ બની ગયું છે. જવાબદાર લોકો દ્વારા એ છેલ્લા એક માસથી દંડાત્મક કાર્યવાહી કરીને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે. આરટીઓનો મેમો આપવામાં આવે છે, જે અમુક રકમ પોતાના ખિસ્સામાં મૂકવામાં આવે છે. તેવા સંજોગોમાં નેત્રંગ તાલુકા પંચાયતના પ્રમુખ અર્જુનભાઈ વસાવા, કારોબારી અધ્યક્ષ મગનભાઈ વસાવા, ગુલાભાઈ વસાવા અને નેત્રંગ તાલુકા બીટીએસ પ્રમુખ વનરાજ વસાવાએ નેત્રંગ મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરીને ધરણા અને ઉપવાસ અને નેત્રંગ બંધની ચીમકી ઉચ્ચારી છે. આમ નેત્રંગમાં વાહન ડિટેનની દંડાત્મક કાર્યવાહી બાબતે બીટીએસે આવેદનપત્ર આપી આ દંડ બંધ કરવામાં નહીં આવે તો જલદ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
આજરોજ તારીખ ચૌદ દસ બે હજાર વીસના દિને નેત્રંગ તાલુકાના ભીલિસ્તાન ટાઈગર સેના પ્રમુખ શ્રી વનરાજભાઈ વસાવાના નેજા હેઠળ અને ભારતીય ટ્રાઇબલ પાર્ટીના નેજા હેઠળ આજે અમે મામલતદારશ્રીમાં આવેદનપત્ર આપ્યું છે રાજ્યપાલશ્રીને સુપ્રત કરવા માટે. ખરેખર આ વિસ્તારમાં ટ્રાઇબલ વિસ્તાર છે અને ગરીબ લોકો છે અને સરકારશ્રી એવા પરિપત્ર બહાર પાડે છે કે પોલીસ પોલીસ તંત્ર દ્વારા લોકોને અને રાહદારીઓને જબરજસ્ત કનડગત કરવામાં આવે છે. ટુ વ્હીલર પર લોકો મજૂરી જાય છે જીઆઈડીસીમાં. અત્યારે અહીંયા સ્થાનિક કોઈ રોજગારી નથી. લોકો જીઆઈડીસીમાંથી મજૂરીથી આવે અને કોઈ ગામડેથી ખરીદી શાકભાજી અને બીજું ઘરગથ્થુ અન્ય વસ્તુ ખરીદી કરવા આવે તો રસ્તે પોલીસ દ્વારા અને ચોકડી પર પોલીસ દ્વારા એમને મેમો ફટકારવામાં આવે છે. ખરેખર અહીંયા પરિસ્થિતિ એવી છે કે સો દોઢસો રૂપિયા રોજ મળે છે અને સરકારશ્રી એવા કાયદા બનાવ્યા છે કે પાંચસો ને હજાર રૂપિયા દંડ ફટકારવામાં આવે છે. એની સાથે ગાડીઓ, ટુ વ્હીલરો અને ફોર વ્હીલરો અને જપ્ત કરવામાં આવે છે. જ્યારે અહીંયા પરિસ્થિતિ એવી છે કે માનનીય જજ સાહેબ, મેજિસ્ટ્રેટ સાહેબ શ્રી સોમ અને શુક્રવાર બે જ દિવસ વાહનો વાહનોને મુક્તિ આપવાનું કામ કરે છે એવું અમને જાણવા મળ્યું છે. તો અમારે એવું કહેવું છે કે જો સોમ અને શુક્રવાર બે દિવસે જો વાહન છૂટા કરવામાં છૂટા કરવા માટે દંડ લેવામાં આવે તો રવિ અને ગુરુવાર બે જ દિવસ પોલીસ તંત્રએ રાખવું જોઈએ વાહનોને ચેકિંગ કરી અને વાહનોને દંડ કરવાનું, તો લોકો છૂટથી ફરી શકે. પરિસ્થિતિ હાલની એવી છે કે લોકોને જરાય પણ વાહન વગર ચાલે એવી પરિસ્થિતિ નથી અને જો ચાર ચાર પાંચ પાંચ દિવસ જો ટુ વ્હીલર અને ફોર વ્હીલર જો મુકાઈ જાય તો લોકોની પરિસ્થિતિ બહુ ખરાબ થઈ જાય અને મજૂરી પણ જઈ શકે એવું નહીં. કારણ કે અહીંયાથી પિસ્તાલીસ કિલોમીટર દૂર Ankleshwar જીઆઈડીસી આવી છે, ત્યાં લોકો કામે જાય છે. જો એ ગાડી જો ટુ વ્હીલર એમની અંદર જપ્ત કરવામાં આવે તો ચારથી પાંચ દિવસ એની રોજી પણ બગડે છે અને એ પોતા પોતે ઘરે પણ નિરાધાર થાય છે. જીઆઈડીસીમાં પણ ત્રણસો રૂપિયા રોજ મળે, સો રૂપિયાનું પેટ્રોલ જાય, બસો રૂપિયા બચે. બસો રૂપિયામાં એનું ઘર ચલાવે કે પછી એ પોલીસ ખાતામાં પાંચ કોર્ટ કોર્ટ કચેરીમાં પાંચસો ને હજાર રૂપિયા દંડ કઈ રીતના ભરી શકે? એટલે પરિસ્થિતિ આવી છે. અને એના અને બીજું, સ્થાનિક પોલીસ એટલું નહીં, હાઈવે પોલીસ પણ એટલો જ નેત્રંગ તાલુકામાં ત્રાસ છે. આરટીઓ પોલીસનો પણ એટલો ત્રાસ છે. કોપના પાટીઓ ઊભા રહે છે, આ બાજુ મોજા બાજુ ઊભા રહે છે, નેત્રંગ ચોકડી પર ઊભા રહે છે, મોરિયાણા પાસે ઊભા રહે છે. લોકો જાય ક્યાં? જવું તો જવું ક્યાં? લોકોની પરિસ્થિતિ આવી દયનીય થઈ ગઈ છે. અને ખરેખર જે ગાડીઓ જપ્ત કરવામાં આવે છે એ ખરેખર સો સો ટકા આદિવાસી અને ગરીબ લોકોની જ જપ્ત કરવામાં આવે છે. એટલે અમારી અમારી અમારા ટ્રાઇબલ બેલ્ટના આદિવાસીઓ વતી અમારી લાગણી અને માગણી છે, ખરેખર આ વિસ્તારમાં માન્ય મુખ્યમંત્રીશ્રી અને રાજ્યપાલશ્રી વિચારવું જોઈએ અને અહીંયા જે વાહનો અને જે જપ્ત કરવામાં આવે છે એ વાહનોને જપ્ત ન કરે અને લોકોને છૂટથી મજૂરી કરવા દે. કારણ કે કોરોના અગાઉ કોરોના ચાલુ, કોરોના પણ રોજીરોટી બંધ હતી અને અત્યારે ચોમાસામાં એટલો વરસાદ પડ્યો છે કે ઉપરથી રોજીરોટી અને ખેતી પણ છીનવાઈ ગઈ છે. પાક કશું છે નથી, લોકો પર લોકો પાસે પૈસો નથી, તો લોકો દંડ ભરે ક્યાંથી? ઘરમાં ખાવાનું જ માણસનું ઊભું નહીં થતું તો દંડ ક્યાંથી લાવીને ભરે? એટલે પરિસ્થિતિ બહુ વિકટ છે. સરકારશ્રીએ અમારી લાગણી અને માગણીને સ્વીકારવી જોઈએ અને ખરેખર અમે જે માગણી કરીએ છીએ કે ખરેખર અહીંયા વાહનો ડિટેન ન થવા જોઈએ એવું સરકારે વિચારે એવું અમારો સરકારશ્રીને રજૂઆત છે. અને જો અમારી રજૂઆતને ધ્યાનમાં લેવામાં ન આવે તો ભવિષ્યમાં ભવિષ્યમાં અમે અમારા નેત્રંગ તાલુકાને, આખા નેત્રંગ તાલુકાને બંધનું એલાન પણ આપીશું એવું અમારી લાગણી અને માગણી છે. જય ભારત, જય આદિવાસી, જય ભીલિસ્તાન, જય ટાઈગર સિંહ.